નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ભયાનક વિસ્ફોટ, અનેક લોકોના મોત. વિગતવાર વાત કરીએ તો ઈરાનના બંદર અબ્બાસ બંદરમાં એક શક્તિશાળી વિસ્ફોટ થયો હતો. ઘણા લોકોના મોતના અહેવાલ છે. તો વધુ વાત કરીએ તો ફાયર ફાઇટર અને કટોકટી સેવાઓ કાટમાળમાં ફસાયેલા લોકોને શોધવાનું શરૂ કરી દીધું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ ચાલુ છે. આઠ માળની ઇમારતમાં થયેલા વિસ્ફોટમાં બે માળ ધરાશયી થયા અને અનેક વાહનોને નુકસાન થયું. નજીકની દુકાનોને પણ નુકસાન થયું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.